શહેરના આજવા નિમેટા રોડ અમેરિકન સ્કૂલ જે છે ત્યાં એક ગંભીર અકસ્માત સામે આવ્યો છે. બપોરના 1 વાગ્યાના અરસામાં આ ગંભીર અકસ્માત થયો છે, જેમાં 35 વર્ષીય નિલેશભાઈ પરમાર નામના જે એક યુવક છે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. હવે પરિવાર દ્વારા આશંકા સેવાઈ રહી છે કે ત્યાંથી પસાર થઈ રહેલ જે પોલીસની પીસીઆર વાન હતી તેની અડફેટે આવતા યુવાનનું મૃત્યુ થયું છે. આ સમગ્ર મામલે પરિવારે પોલીસ પાસે તપાસ કરવામાં આવે, તટસ્થ તપાસ થાય તેવી માંગ કરી છે. શહેરના આજવા નિમેટા રોડ પર ગંભીર અકસ્માત મામલે બપોરના 1 વાગ્યાની આસપાસ આજવા નિમેટા રોડ પર જે ગંભીર અકસ્માત થયો હતો, આ અકસ્માતના સીસીટીવી હવે સામે આવ્યા છે. પોલીસની પીસીઆર વાન ચાલકની ટક્કરથી જ યુવાનનું મોત થયું હતું અને ટક્કર માર્યા બાદ પીસીઆર વાહન ચાલક જે છે તે ત્યાંથી ફરાર બન્યો છે. પોલીસના પીસીઆર વાહનને ભૂલના કારણે એક યુવાન મોતને ભેટ્યો છે. પરિવારનો આક્ષેપ કે અકસ્માત જે થયો છે તેની સામે કડકમાં કડક પગલાં થાય તેવી માંગ કરવામાં આવી છે. પોલીસે તેમના આધારે ફરિયાદ નોંધી અને તેમના દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારો જે એક્સિડન્ટ અકસ્માત થયો છે, મારો ફ્રેન્ડ નિલેશ ડાયાભાઈ પરમાર. એકચ્યુઅલી મારા સાથે આજે સવારમાં એક વાસ્તુ પ્રોગ્રામમાં અમારી સાથે જ હતો સવારનો, પણ થોડીક વાર માટે ક્યાંક ઘરે ગયો અને ત્યાર પછી મોડું થયું એટલે મેં એને ફોન કર્યો તો ફોન બીજા વ્યક્તિએ ઉપાડ્યો અને એવું કહ્યું કે ભાઈને એક્સિડન્ટ થયો છે અને 108માં લઈ જાય છે. એટલે પછી ત્યાં ઘટના સ્થળ પર હું ગયો. ત્યાં ગયા પછી જોયું તો બાઇક એક બાજુ એક તરફ પડેલી હતી અને એને વધારે ઈજાઓના કારણે 108માં તાત્કાલિક લઈ ગયા.
બાબતે આપ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા, જાણવા મળ્યું? કારણ કે એ પણ વાત છે કે પોલીસે વાહનની ટક્કર.
હા, હું ત્યાં પછી થોડીક વાર માટે બાઇકની પોઝિશન જોવા ગયો કે શું થયું છે, કઈ રીતનો છે, જાણવાનો પ્રયત્ન કર્યો. એટલે ત્યાં થોડાક મજૂરો કામ કરતા હતા, પબ્લિકની અવર જવર હતી, અમેરિકન સ્કૂલની આજુબાજુમાં છાંયડો હતો એટલે ઘણા બધા વ્યક્તિઓ બેઠા હતા. એટલે એ લોકોને તપાસ કરવા પૂછ્યું કે ભાઈ શું થયું, આ કઈ રીતના થયું છે. તો પછી એમને કહ્યું કે ભાઈ એક પોલીસની ગાડી હોય એવું છે અને કે આ ભાઈ એક ફોર વ્હીલર ગાડીનું જે ટાયર હતું ફાટી ગયું અને એને લઈને આ સામે એકબીજાને અથડાયા.
શું આપની માંગ શું છે પરિવાર?
અમારી માંગમાં તો એવું છે કે કદાચ આ ગુનો થયો બી હોય, ભૂલ થઈ હોય, ગમે તે હોય, પણ માનસાઈની દ્રષ્ટિએ તો એમને ત્યાં જો જે પણ વ્યક્તિ હોય એમને ઊભું રહેવું જોઈએ, એવું છે.
સમગ્ર મામલે આપણે ફરિયાદ કરી છે?
અમે 108માં એટલે અમે ત્યાં અમને કપુરાઈ પોલીસ સ્ટેશન જઈને આવ્યા તો ત્યાંથી એવું કહ્યું કે ત્યાં વર્દી લખાઈ ગઈ.